વલભીપુર તાલુકા લુહાર જ્ઞાતિ સમસ્ત વલભીપુરમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ફ્રી not વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સળંગ ચાર વર્ષથી આ ફ્રી નોટબુકનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે વલભીપુરમાં વાઘેશ્વરી માતાજી મંદિર ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમાજના આગેવાનો દ્વારા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વલભીપુર નગરપાલિકાના પ્રમુખ ગોહિલ વિજયસિંહ ચુડાસમા, નિલેશભાઈ તેમજ અનેક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વલભીપુર તાલુકા લુહાર સમાજના પ્રમુખ પરમાર અતુલભાઈ, નોટબુકના દાંતા વલભીપુર ધારાસભ્ય શંભુપ્રસાદ ટુડિયા.
આપણા આજના કાર્યક્રમને આપણે આગળ વધારતા જે મહેમાનો છે એ આપણા કાર્યક્રમની શોભા છે. તો જે કોઈ મહેમાનો આજે લોહાર, આપ સૌ જાણો છો કે વલભીપુર બહુ ઐતિહાસિક નગરી છે. ચાલુ ચાલુ રહેવી જોઈએ. આ મહેમાનો છે એ આપણા કાર્યક્રમની શોભા છે અને આપણા જે વિદ્યાર્થીઓ છે એને અભ્યાસમાં પ્રેરણા મળે એ માટે એમને પણ આપણે બુકે અને નોટબુક આપી આપણે એમનું સન્માન કરીશું. ડોડિયા.
લુહાર જ્ઞાતિ સમસ્ત આખા તાલુકાનો ફ્રી નોટબુક વિતરણ સમારોહ અને શ્રી વિશ્વકર્મા પ્રભુના મહાપ્રસાદ વિતરણનો કાર્યક્રમ આજે રાખવામાં આવે અને આ ચોથો કાર્યક્રમ છે. આ સમારોહના સંપૂર્ણ નોટબુકના દાતા શ્રી મહંત શંભુનાથજી ટુડિયા સાહેબ છે. તેના તરફથી વિદ્યાર્થીઓને નોટબુક વિતરણની સહાય આપવામાં આવેલ છે. તેમજ ભોજન સમારંભના સંપૂર્ણ દાતા રાઠોડ ઘનશ્યામભાઈ મનજીભાઈ હેબતપરવાળા પરિવાર તરફથી છે અને આ બીજી વખત પણ એ ઘનશ્યામભાઈ તરફથી ભોજન સમારંભના દાતા છે અને ભવિષ્યમાં તમામ સમાજનો સહકાર અમને આવા કાર્યોમાં મળતો રહે એવી આશા રાખું છું. અતુલ પરમાર, એડવોકેટ, પ્રમુખ, લુહાર જ્ઞાતિ, વલભીપુર.